દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ બગદાણામાં થયેલા સૌથી મોટા ચમત્કારની. જ્યાં દોસ્તો, આ ચમત્કાર વિશે જાણવા માટે અને આ જગ્યાને નજીકથી નિહાળવા માટે આ વિડીયો સાથે જોડાયેલા રહેજો. જય Bajrangdas Bapa, બાપા સીતારામ. યસ દોસ્તો, હલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે પરિવાર સાથે બહાર જઈ રહ્યા છીએ અને અલગ ટ્વિસ્ટ છે. પન્ના અને કિયા જે છે એ જામનગરથી આવે છે, અમે અને ડેવું જુનાગઢથી જઈ રહ્યા છીએ. અધવચ્ચે એક જગ્યાએ ભેગા થવાના છે, પછી નક્કી કરવાના છે કે ક્યાં જવું. 2-3 દિવસનો પ્રોગ્રામ છે અને આ રીતનો કંઈક રસ્તો. ડેવુભાઈ પણ ચકાચક તૈયાર થઈ ગયા છે અને સૂર્યોદય જોઈને છે ને અમને બેયને મૂડ આવી ગયો. એવો મસ્ત મજાનો સૂર્યોદય થયો છે. કેમ પણ આવો જોયો તો કોઈ વાર? ઓકે, તો આટકોટ પહોંચ્યા છીએ અને હજી પિયુષ કુમાર ને એ બધા ઓન the way છે, હજી એને વાર લાગશે. એ લોકો વચ્ચે નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા. તો ભાઈ શું નાસ્તો કરશું આપણે? ગાંઠિયા ખાઈએ. આપણે પહોંચ્યા છીએ આ હોટલ પર, વર્ણિરાજ છે આટકોટ ફૂડ મોલ. આપણા ઘરનું ભોજન અહીંયા મળે એવું કહે છે. તો આપણે કાંઈક હવે સીએનજી બીએનજી પુરાઈ લીધું છે ભાઈઓ, અને જઈએ આપણે હવે અહીંયા અંદર અને કાંઈક નાસ્તો પાણી કરીએ, બરોબર? બાકી મજા નહીં આવે હા બેટા?
કઈ નહીં.
હાલો તો કાંઈક નાસ્તો કરીએ ને બધી વસ્તુ બતાવીએ આ જગ્યા ઉપર કેવું છે. આ જગ્યા ઉપર પંખો તો જોવો ભાઈ, ઓ કેવડો મોટો પંખો એ ભાઈ. સરસ મજાનો ગાંઠિયાનો ઓર્ડર દઈ દીધો છે આપણે. અને હાઈ ક્લાસ સામેની બાજુએ ચિપ્સ અને ત્યાં ગાંઠિયા, વાહ, અને સામે ચા, જોરદાર બને છે ભાઈ. કે મિત્રો, તો આપણે છે ને ચિપ્સ અને ગાંઠિયા મંગાવી લીધા છે. હવે ધબધબાટી બોલાવી દઈએ, બરોબર? ડેવિસભાઈની ઈચ્છા છે નહીં ખાવાની. ડેવિસભાઈ નાસ્તા વગરના રહે ને હજુ વચ્ચે કહે કે મને ભૂખ લાગી, એટલે પછી ત્યારે એની વ્યવસ્થા કંઈક કરશું. પણ અત્યારે આ આનંદ લઈ લઈએ. હાલો ભાઈ, થેલા બેલા આપણા નીકળી ગયા છે આમાંથી. આમ જો આવડી મોટી ડેકી આવે આમાં. હજી આટલા બીજા થેલા હતા એ આમાં નાખ્યા. જો આખી ગાડીમાં માણસને બેહવાની જગ્યા નથી, એટલા થેલા છે. આમ જો ગાડીમાં બેહવાની જગ્યા. હજી આમાં તાર છોકરાને હુવરાવા હતા, હજી બે થેલા અહીંયા આગળ રાખ્યા જ છે.
તો દોસ્તો, નીકળી ગયા છીએ આપણે પાલીતાણા તરફ. થોડીક વારમાં જ હવે પાલીતાણા આવી જશે. અને શું કે આ જગ્યા પર કેવો લોકેશન છે?
લોકેશન જોરદાર છે, ગ્રીનરી બહુ છે.
જોરદાર, નકરું લીલું છમ વાતાવરણ દેખાય તમને, આમ જોવો તો ખરી, વાહ. અને ટીણિયા બે પાછળ આરામથી સૂઈ ગયા છે, બરોબર. હવે ત્યાં જઈને આપણે હોટલ રાખી લેવાની છે અને આરામ કરી લેવાનો છે અને બપોરે ઉઠીને પછી રખડવા નીકળવાનું છે, બરોબર. તો હવે સીધા પહોંચી જઈએ આપણે પાલીતાણા. દોસ્તો, સરસ મજાની નીંદર કરી છે, કેમ કે આજે થાકી ગયા હતા. અને અત્યારે સાંજના વાગ્યા છે એરાઉન્ડ 7 અને હવે અત્યારે જઈ રહ્યા છીએ આપણે બગદાણા દર્શન કરવા માટે. અત્યારે આપણે છીએ પાલીતાણામાં, જઈ રહ્યા છીએ બગદાણા. કિયા ચા વગર આપણી આંખ ખૂલતી નથી, એટલે ચા પી લઈએ ને પછી આપણે આગળ વધશું. દોસ્તો, અત્યારે આપણે ફાઇનલી પહોંચ્યા છીએ બગદાણામાં. ગાડીઓનો ટ્રાફિક તમે જોઈ શકો છો કઈ રીતનો છે. આ જગ્યા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક છે સાહેબ.
દોસ્તો, બગદાણામાં જ્યારે પણ જાઓ ત્યારે તમને ભીડ જોવા મળતી હોય છે. આ જગ્યા ઉપર બાપાના ભક્તો જે છે એ દિવસ રાત જોયા વગર આ જગ્યા ઉપર સેવા કરતા હોય છે, તેમજ આ જગ્યા ઉપર ગુરુના દર્શને આવતા હોય છે. અત્યારે આપણે સૌ Bajrangdas Bapa ના દર્શન કરી રહ્યા છીએ. દોસ્તો, બાપાના દર્શન એ ખરેખર કુદરતી લાવો છે. જ્યારે પણ તમે જાઓ ત્યારે એક અનેરી શાંતિ મળે. અત્યારે જે જોઈ રહ્યા છીએ એ બાપાની બંડી છે, જે બાપા પહેરતા એ જ આ જગ્યા ઉપર સાચવીને રાખવામાં આવી છે. તેમજ બાપા જે સમયે આ જગ્યા પર હતા એ સમયના વાસણો પણ આ જગ્યા ઉપર સાચવીને રાખવામાં આવ્યા છે. આપણે એ ખૂબ જ નજીકથી નિહાળી શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ આ જગ્યા ઉપર બાપાનું સમાધિ મંદિર પણ આવેલું છે કે જેના આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, રાત્રિ દરમિયાન જે Bagdana Dham છે એનો માહોલ કંઈક અલગ લેવલનો હોય છે. આ જગ્યા ઉપર નાના મોટા દરેક વ્યક્તિ બાપાના દર્શન ખૂબ જ નજીકથી કરી શકે છે. મિત્રો, તમને તો ખબર જ છે કે Bajrangdas Bapa ને બાળકો કેટલા વાલા હતા. દોસ્તો, આ જગ્યા ઉપર એક સુંદર મજાનું વૃક્ષ છે અને વૃક્ષની અંદર એવું માનવામાં આવે છે કે બાપાનું મુખના દર્શન થાય છે. જો તમને બાપાના મુખના દર્શન થયા હોય તો જરૂરથી કોમેન્ટમાં જય Bajrangdas Bapa લખજો. મિત્રો, Bajrangdas Bapa એક એવા સંત થઈ ગયા છે કે જેમણે લોકોના હિત માટે કામ કરેલું છે અને આજે પણ દરરોજ આ જગ્યા ઉપર હજારો શ્રદ્ધાળુઓ દર્શને આવે છે અને એમના માટે આ જગ્યા ઉપર હજારોની સંખ્યામાં જ્યારે ભાવિકો આવી જતા હોય છે ત્યારે રસોઈ પણ આ જગ્યા ઉપર જ બનતી હોય છે.
મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ બગદાણા ધામનું રસોડું છે. મિત્રો, કદાચ આપણે એક શબ્દમાં કહેવું હોય તો આને વિશ્વનું સૌથી મોટું રસોડું પણ આપણે એને કહી શકીએ, કેમ કે તમે જોઈ શકો છો કેવડી મોટી સંખ્યામાં આ જગ્યા ઉપર દર્શનાર્થીઓ આવતા હોય છે અને એટલી જ મોટી સંખ્યામાં આ જગ્યા ઉપર બધી વસ્તુઓ બનતી હોય છે. મિત્રો, જે શ્રદ્ધાળુઓ આવે છે એ જ્યારે પણ આવે ત્યારે આ જગ્યા ઉપર દર્શન કરી શકે છે અને બાપાના પ્રસાદીનો લાભ લઈ શકે છે. મિત્રો, તમે પણ જ્યારે પણ બગદાણા ધામમાં આવો ત્યારે પ્રસાદીનો અચૂકથી લાભ લેજો. દોસ્તો, આ સિવાય બગદાણા ધામમાં ઉપરની બાજુએ દાદાની ખૂબ જ સુંદર મજાની મૂર્ત પણ રાખવામાં આવેલી છે. તો ચાલો એના દર્શન કરીએ.
હવે અહીંથી આગળની બાજુએ એક રામજી મંદિર તરફ જવાનો રસ્તો છે, અહીંથી આપણે જઈશું. જય હો દાદા, જય સિયારામ. તો આ રીતની કંઈક જગ્યા છે અને આપણે જઈ રહ્યા છીએ ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે.
મિત્રો, અત્યારે જે આપણે ગાડી જોઈ રહ્યા છીએ એ Bajrangdas Bapa ની ગાડી છે. મિત્રો, આ ગાડીને આજે પણ પ્રસાદી સ્વરૂપે આ જગ્યા ઉપર રાખવામાં આવી છે. ભક્તો જે કોઈ પણ દર્શનાર્થીઓ આવે છે આ જગ્યા ઉપર આ ગાડીના પણ દર્શન કરતા હોય છે. મિત્રો, આ ગાડી સાથે પણ એક વાત જોડાયેલી છે. એવું માનવામાં આવે છે કે આ ગાડી એક સમયે પાણી ઉપર પણ ચાલી હતી. જ્યાં દોસ્તો, તો દુખિયાના બેલી Bajrangdas Bapa ના આવા તો કેટલાય પરચા છે. એમાંનો એક આ પરચો છે કે બાપાએ આ ગાડી વગર પેટ્રોલ કે ડીઝલે પાણી ઉપર ચલાવી હતી.
દોસ્તો, આજે તમને સૌને દર્શન કરાવે છે બાપા સીતારામ એટલે કે બજરંગદાસ જે બાપા બિરાજમાન છે બગદાણામાં એના, અને ખૂબ સરસ મજાનો વ્લોગ રહ્યો છે. મને આશા છે કે આપ સૌને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. કાલના દિવસે આપણે જવાના છીએ કદમગીરી ડુંગર તેમજ હસ્તગીરી ડુંગર ઉપર, જે પાલીતાણામાં આવેલો છે.